મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. મિત્રો, આજના આપણા આ કાર્યક્રમની અંદર સરસ મજાના એક ધાર્મિક ઉપાય, 12 રાશિના જાતકોના લેખાજોખા અને સરસ મજાનું આજનું પંચાંગ પ્રકરણ સાથે આપણે વાત કરવાની છે આજના એક સરસ એવા ઉપાય વિશે, જે આપણા જીવનની અંદર આધિભૌતિક, આધ્યાત્મિક અને આધિદૈવિક તરીકે આપણને એ આગળ જતા ક્યાંક ને ક્યાંક સાફલ્યતા અપાવે એવા યોગ. તો વાત કરીએ મિત્રો સર્વપ્રથમ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ. તારીખ વિશે વાત કરીએ તો 12/8/2024 અને વાર સોમવાર, 12મી ઓગસ્ટ 2024, શ્રાવણ માસ શુક્લ પક્ષ અને સપ્તમી તિથિ. આજે વૃદ્ધિ તિથિનો યોગ છે મિત્રો. ત્યારે સાતમ અને સોમવાર, અને શાસ્ત્રમાં સાતમ અને સોમવારનું એક વિશેષ આગવું મહત્વ બતાવવામાં આવેલું છે. તો આજે સરસ મજાનો એ સાતમ અને સોમવારનો યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે. શ્રાવણ માસનો આ બીજો સોમવાર, ભગવાન દેવાધિદેવ મહાદેવ આપણી દરેક પ્રકારની મનોકામનાઓ પરિપૂર્ણ કરવા વાળા બને એ ભાવ સાથે સરસ મજાની આજે શુક્રની હોરા પ્રાપ્ત થઈ રહી છે મિત્રો. મનોરંજનને લગતા કાર્ય, પ્રેમ કે લવ કે સ્નેહને લગતા કાર્ય કરવા માટે આજે સવારે 11:15 વાગ્યાથી લઈ અને 12:30 સુધીનો સમય એ શુક્રની હોરાનો છે. ત્યારે વિશેષતઃ આ મનોરંજન આદિ કાર્ય માટેનો સમય શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો. ત્યારબાદ મિત્રો આજના નક્ષત્ર યોગ અને કરણ વિશે વાત કરવામાં આવે તો સ્વાતિ નક્ષત્ર પ્રાપ્ત થઈ રહ્યું છે, શુક્લ યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે અને વાણિજ્ય કરણ આજે પ્રાપ્ત થઈ રહ્યું છે. આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સવારે 5:48નો સમય એ સૂર્યોદયનો બતાવવામાં આવ્યો અને 7:02 સમય સૂર્યાસ્તનો સાંજે બતાવવામાં આવ્યો. ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે મિત્રો તો આજની ચંદ્ર રાશિ એ તુલા રાશિ પ્રાપ્ત થઈ રહી છે. આજે જન્મેલા જાતકો એમની રાશિ તુલા, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર અને ત. વિશેષતઃ સવારે 4:15 સુધી તુલા રાશિ છે, ત્યારબાદ વૃશ્ચિક રાશિ એ પ્રાપ્ત થવા જઈ રહી છે. ત્યારબાદ આજના એવું કહેવાય કે અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે વાત કરવામાં આવે તો બપોરે 12 વાગ્યાનો સમય, 12 વાગ્યાથી લઈ 12:52 સુધીનો સમય અભિજીત મુહૂર્તનો બતાવવામાં આવ્યો છે અને સવારે 7:30 વાગ્યાથી લઈ અને સવારે 9 વાગ્યા સુધીનો સમય મિત્રો એ રાહુકાળ બતાવવામાં આવ્યો છે. તો આ રાહુકાળના સમયને થોડું વર્જ્ય કરવા જેવું યોગ્ય છે. વાત કરીએ આગળ 12 રાશિના લેખાજોખામાં સર્વપ્રથમ મિત્રો મેષ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે અ લ ઈ. મેષ રાશિના જાતકો માટે આજે સમસ્યાઓથી ભરેલો દિવસ જણાય. તમને તમારા લાઈફ પાર્ટનર કે બાળકોના સ્વાસ્થ્ય અંગે ચિંતા રહે. લવ લાઈફ લોકો જે જીવતા છે એમને પ્રિયજનોની વાતોમાં આવી અને આજના દિવસે બની શકે ને તો રોકાણ કાર્ય કરવું એ વર્જ્ય બતાવવામાં આવ્યું છે. સર્વપ્રથમ વાત કરીએ મિત્રો મેષ રાશિની, તો મેષ રાશિના જાતકો માટે આજે ક્યાંય ને ક્યાંય સમસ્યાઓથી ભરેલો દિવસ જણાઈ રહ્યો છે. તમારા લાઈફ પાર્ટનર હોય કે ધંધાર્થના અંદર કે નોકરીની અંદર કોઈ એવા પાર્ટનર હોય કે જેના દ્વારા તમે બહુ તેમની વાતો માનતા હો, પરંતુ આજના દિવસે એમની વાતોમાં આવીને ક્યાંય તમે નાણાકીય રોકાણ કરો છો તો આગળ જતા એ તમારા માટે થઈ અને નુકસાનીકારક બની રહે છે. એવા પણ યોગો મેષ રાશિના જાતકોને બની રહ્યા છે. સામાજિક કાર્યની અંદર મિત્રો મેષ રાશિના જાતકો આજે બને એટલો સમય અર્પણ કરજો. ચોક્કસથી એ સામાજિક કાર્યમાં આપેલો સમય તમારી નામના અને કામના કરાવવા વાળો બની શકે. બીજા નંબરની રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ મિત્રો, તો આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે ક્યાંક ખર્ચાળ ભર્યો દિવસ બની રહે. પારિવારિક ખર્ચો આવે, બાળકોને લઈ અને ક્યાંક ખર્ચો તમારે કરવો પડી શકે છે. તમારો નોકરી ધંધો કે વ્યવસાયના માટે થઈને પણ આજે ક્યાંક ખર્ચો કરવો પડી શકે છે, એટલે ખર્ચાળ ભર્યો દિવસ આજે રહે. ત્યારબાદ તમારા ઉપરી અધિકારી દ્વારા તમને આજે સારું પરિણામ એમના દ્વારા પ્રાપ્ત થાય. તમારા નોકરીમાં કે વ્યવસાયમાં આપણી ઉપર રહેલા અધિકારીઓ હોય એના દ્વારા આજે તમને સારા ફળની પ્રાપ્તિ થઈ શકે છે. સ્વાસ્થ્યને લગતી ક્યાંક સમસ્યાઓનો સામનો આજે વૃષભ રાશિના જાતકોએ કરવો પડી શકે છે મિત્રો. ત્યારબાદ આગળ વાત કરીએ મિથુન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક, છ, ઘ. આજે મિથુન રાશિના જાતકો માટે અટકેલા કોઈ કાર્ય પરિપૂર્ણ કરવા માટેનો યોગ છે. કોઈ કાયદાકીય લેવડ દેવડ કરવી હોય, કાયદાકીય કે કોર્ટને લગતા કોઈ કેસ કબાડા હોય એની અંદર તમારે આજે કાર્ય કરવું હોય તો આજે તમારા તરફી એનું ફળ, તમારા તરફી એનો મત આવી શકવાના યોગો મિથુન રાશિના જાતકોને જણાય છે. કોર્ટને લગતા કોઈ એવા કાર્ય હોય, કચેરીને લગતા કે રાજકીય કોઈ એવા કાર્ય હોય તો એની અંદર તમારા તરફી આજે વલણ આવવાનો યોગ બતાય છે, એટલા માટે થઈ ચોક્કસથી એ કાર્ય કરી શકો છો મિત્રો. આગળ વાત કરીએ તો બપોર પછીનો સમય થોડો મિથુન રાશિના જાતકો માટે પ્રતિકૂળ બતાવવામાં આવ્યો છે. શક્ય હોય તો 2 થી 5 વાગ્યાનો સમય વાહનોથી, યંત્રોથી, આ બધાથી થોડું સાચવવું એ તમારા માટે હિતકારી બતાવવામાં આવ્યું.
આગળની રાશિ મિત્રો વાત કરીએ કર્ક રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ડ અને હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ પ્રતિકૂળ દિવસ અને પ્રતિકૂળ સમય બતાવે છે. સ્વાસ્થ્યને લગતી કંઈક સમસ્યાઓ આવે તો એને અવગણશો નહીં મિત્રો. એ સમસ્યા આગળ જતા આપણા માટે પહાડ બની અને એનો સામનો કરવો પડી શકે છે. બની શકે તો કોઈ વૈદ્ય કે ડોક્ટરની સલાહ લઈ અને શારીરિક સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે આજે પ્રયાસ કરવો જોઈએ. તમારા નોકરીના સ્થાનની અંદર કે વ્યવસાયના સ્થાનની અંદર કે વેપારના સ્થાનની અંદર ક્યાંક થોડો ફેરફાર આજે થઈ શકે છે મિત્રો. અને એ કર્ક રાશિના જાતકો માટે કરેલો ફેરફાર તમારા માટે હિતકારક અને લાભકારક બની રહે એવા પણ યોગો આજના દિવસે બની રહે છે. વિદ્યાર્થી વર્ગ માટે થઈ અને તમારે આગળ કોઈ વિદ્યાને લગતા કાર્યની અંદર પ્રયાણ કરવું છે, વિદ્યાને લગતા આગળ કોઈ પગથિયું ભરવું છે, તો ચોક્કસથી મિત્રો આજના દિવસે મોકો છે, તક છે, બીડું ઝડપી અને કાર્યની અંદર આગળ તમે પ્રયાણ કરી શકો છો. આગળ વાત કરીએ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ મિશ્ર ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. આજે તમારા નોકરી, ધંધો કે વ્યવસાયની અંદર સતર્ક રહેજો મિત્રો. તમારા જ હિત શત્રુઓ દ્વારા તમને નીચા પાડવા માટે થઈ, તમને નીચા દેખાડવા માટે થઈ અને કાવતરા ઘડવામાં આવે અને એ કાવતરામાં સિંહ રાશિના જાતકો ક્યાંક ફસાવ નહીં, એ ખાસ ધ્યાન આજે રાખવાનું છે. ત્યારબાદ તમારા જ હિત શત્રુઓ દ્વારા આજે ટીકા, નિંદા, ઈર્ષા આ બધું કરવામાં આવી શકે છે અને એનો સામનો તમારે કરવાનો છે, પરંતુ મન શાંત રાખી અને આ કાર્ય કરવાનું છે. બની શકે ને તો સવારે ઘરથી બહાર નીકળતાની સાથે મુખની અંદર કોઈ ગળ્યું વસ્તુ કે મીઠી વસ્તુ ધારણ કરી, ગોળ છે, દહીં છે, આવું બધું ખાઈ અને નીકળો અને મન ઉપર એકદમ શાંતિ રાખી અને આજનો દિવસ સિંહ રાશિના જાતકોએ પસાર કરવાનો છે. ત્યારબાદ બપોર પછીનો સમય, ગયેલા પૈસા તમને પાછા પ્રાપ્ત થઈ શકે છે. ગયેલી અલક્ષ્મી એ શુભલક્ષ્મી તરીકે પ્રાપ્ત થઈ શકે છે. કોઈ નવો વિવાદ આજના દિવસે સિંહ રાશિના જાતકોને ઉત્પન્ન ન થાય એનું ખાસ ધ્યાન આજે સિંહ રાશિના જાતકોએ રાખવાનું છે મિત્રો. વાત કરીએ આગળ કન્યા રાશિ, પ ઠ ણ અક્ષરો આવી રહ્યા છે. આજે કન્યા રાશિના જાતકોના જીવનમાં આ નવો દિવસ એક નવી ઉર્જા લઈ અને પ્રાપ્ત થયો છે. તમારા માન સન્માન યશની અંદર માન પ્રતિષ્ઠા વૃદ્ધિ થાય આવા યોગો જણાય છે. સારો આનંદ તમને પ્રાપ્ત કરાવી શકે છે. સારા આનંદની સાથે નોકરી, ધંધો કે વ્યવસાયમાં આજે તમને સફળતા મળવાના યોગો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. કોઈ જૂની નોકરી હોય અને આજના દિવસે તમે એની અંદર નવું કોઈ કાર્ય કરવા માંગતા હો તો ચોક્કસથી મિત્રો એ રાશિના જાતકો આજે કાર્ય કરી શકો છો. ચોક્કસથી એની અંદર સફળતા અને આગળ તમને પ્રયાણ કરવાના પગથિયા પ્રાપ્ત થતા રહે એવા પણ યોગો એ આજના દિવસે થતા રહે છે.
સાથે શારીરિક સમસ્યાઓનો ક્યાંય ને ક્યાંય સામનો કરવો પડી શકે છે. થોડું ભગવાન ચંદ્રનારાયણની કૃપા તમને આમાંથી ઉગારે એવા પણ યોગો જણાય છે મિત્રો. આગળની રાશિ વાત કરીએ તુલા રાશિ મિત્રો, ર અને ત અક્ષરો આવી રહ્યા છે. તુલા રાશિના જાતકો માટે આજે આનંદદાયક દિવસ બતાવવામાં આવ્યો છે. પરિવારના સભ્યો સાથે આજનો દિવસ, આજનો સમય તમે વ્યતીત કરો, એ વ્યતીત કરેલો સમય આપણા માટે લાભકારક અને ઉન્નતિકારક બને તુલા રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યું. સ્પર્ધાત્મક કોઈ એવા કાર્યો છે નોકરીની અંદર, તમારા વ્યવસાયની અંદર, સ્પર્ધાત્મક કાર્યની અંદર આજે વિશેષતઃ તુલા રાશિના જાતકો એની અંદર ભાગ લે છે તો ચોક્કસથી એની અંદર એમને સફળતા પ્રાપ્ત થવાના યોગો બતાવવામાં આવ્યા. પોલીસ કચેરીને લગતા કોઈ એવા કેસો ચાલતા હોય તો તુલા રાશિના જાતકોને આજે એની અંદર વિવાદ અંત આવવાના યોગો એ બતાવવામાં આવ્યા છે. ક્યાંય કોર્ટ કચેરીને લગતા એવા કાર્ય હોય તો એની અંદર પણ તુલા રાશિના જાતકોને આજે અંત આવવાના યોગો બતાવવામાં આવ્યા મિત્રો. વાત કરીએ આગળ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો બતાવવામાં આવ્યા. મિશ્ર ફળદાયી પરિણામ આજે વૃશ્ચિક રાશિના જાતકોને પ્રાપ્ત થશે અને કદાચ આજના દિવસે કોઈ પ્રતિકૂળ પરિણામ પ્રાપ્ત થાય છે, પ્રતિકૂળ પરિસ્થિતિ એવી ઉત્પન્ન થાય છે મિત્રો, તો ચોક્કસથી આપના કુલદેવીનું સ્મરણ કરજો. કુલદેવીને સાચા હૃદયથી એક ઘીનો દીવો અર્પણ કરી અને ચોક્કસથી પ્રયાણ કરજો. વૃશ્ચિક રાશિના જાતકો એ અનુકૂળ, એ પ્રતિકૂળ પરિસ્થિતિ પણ આપણને અનુકૂળ થવા વાળી બનશે. વડીલ વર્ગ આજે કદમને કદાચ કોઈ સલાહ સૂચન કરે છે તો વૃશ્ચિક રાશિના જાતકો એને સરાહનીય માની મસ્તક ઉપર ગ્રહણ કરી અને સાવધાની રાખી અને એને સાંભળજો અને એના કહ્યા પ્રમાણે વૃશ્ચિક રાશિના જાતકો કાર્ય કરજો તો ચોક્કસથી તમને આજનો દિવસ આનંદદાયક અને વૃદ્ધિદાયક બની રહે. ધન રાશિ વિશે વાત કરીએ મિત્રો, ભ દ ફ ઢ અક્ષરો આવી રહ્યા છે. એક એવું કહેવાય કે આજના દિવસે તમને ક્યાંય ને ક્યાંય થોડીક ચિંતાભર્યો દિવસ એ સતાવે. સમયસર આજના દિવસે ધન રાશિના જાતકો કોઈ નિર્ણય ન લઈ શકો. નિર્ણય શક્તિની અંદર આજના દિવસે અવરોધો ઉત્પન્ન થાય છે. આજના દિવસે તમે કોઈ કોર્ટ કચેરીને લગતા, શેર બજારને લગતા કોઈ નાણાકીય એવી કાર્ય કરો છો મિત્રો, તો ચોક્કસથી સાવધાની રાખી અને કાર્ય કરજો. બની શકે તો આજના દિવસે આવા બધા કાર્યોથી દૂર રહેવું એ ધન રાશિના જાતકો માટે હિતાવહ બતાવવામાં આવ્યું. ત્યારબાદ વેપારી વર્ગને આજના દિવસે પોતાના વેપારમાં ક્યાંક નુકસાની જવાની ભીતિ બતાવવામાં આવે છે. એના માટે થઈ અને ગુરુ મહારાજની કૃપા બની રહે, ગુરુનું અનુષ્ઠાન અથવા તો ગુરુના મંત્રના જપ કરજો કે અમને વેપાર વર્ગની અંદર આજના દિવસે એ નુકસાનીમાંથી મુક્તિ અપાવે.
આગળ મિત્રો વાત કરીએ મકર રાશિ, ખ અને જ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ શ્રેષ્ઠ અને સારો રહેવાનો છે. આર્થિક દ્રષ્ટિએ જોવા જઈએ તો નાણાકીય રીતે પણ આજનો દિવસ ખૂબ જ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. માનસિક અને શારીરિક સુખની પણ આજના દિવસે મકર રાશિના જાતકોને પ્રાપ્તિ થઈ શકે છે. તમારા ઓફિસ વર્કને લઈ અને કોઈ આગળ તમે નાણાં રોકેલા હોય તો આજના દિવસે એ નાણાં તમને બમણા થઈને પરત થવાના યોગો છે અને એ નાણાકીય દ્રષ્ટિએ તમને જ્યારે સાફલ્યતાની પ્રાપ્તિ થાય એટલે ચોક્કસથી થોડો આનંદ આજને પ્રાપ્ત થવાનો છે. સાયંકાળ પછીનો સમય મિત્રો, કોઈ એવા મહાનુભાવ, કોઈ એવો વિશિષ્ટ વ્યક્તિ કે કોઈ એવી મિત્રની મુલાકાત થાય ને તો ચોક્કસથી મકર રાશિના જાતકો એ મુલાકાત તમારા માટે શુભકારક અને લાભકારક બની રહે. ભગવાન સિંહ રાશિ, ભગવાન સૂર્ય સિંહ રાશિની અંદર પરિભ્રમણ કરતા જ્યારે જોવા મળે, ભગવાન બુધ મહારાજ પણ એમની સાથે જ્યારે હવે પરિભ્રમણ કરવાના છે ત્યારે મકર રાશિને આવા બધા આકસ્મિક યોગો અને આકસ્મિક લાભની પ્રાપ્તિ થાય એ હિતકારક એ બતાવવામાં આવ્યું છે. મિત્રો વાત કરીએ આગળ કુંભ રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવેલા છે ગ સ સ સ. આજનો દિવસ ક્યાંક ને ક્યાંક થોડો ચિંતાજનક દિવસ બની રહે. આજે તમે કોઈ જોખમી નિર્ણય લો છો તો એ જોખમી નિર્ણય દ્વારા તમારે ક્યાંક સાવચેતી રાખવાની જરૂર છે અને એ સાવચેતી નહીં રાખો તો પાછળથી તમારે સમસ્યાઓનો સામનો કરવા માટે કુંભ રાશિના જાતકોએ તૈયાર રહેવું પડશે. ઓફિસ વર્ગની અંદર તમારા કાર્યક્ષેત્રની અંદર આજે સહકર્મીથી પ્રભાવિત થવાની જરૂર નથી. ઘણી વખતે સહકર્મીથી આપણે પ્રભાવિત થઈ અને કાર્ય કરતા હોઈએ છીએ મિત્રો, પણ વિશેષ કુંભ રાશિના જાતકો આજના દિવસે જે પ્રકારે સૂર્યોદય થાય અને ધીરે ધીરે ચાલે એમ આજનો દિવસ એ મિશ્ર ફળદાયી દિવસ એ કુંભ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો. આગળ અંતિમ રાશિ મીન રાશિ વિશે વાત કરીએ, દ ચ જ થ અક્ષરો આવી રહ્યા છે મિત્રો. મીન રાશિના જાતકો માટે આજે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડું જોખમી બતાવવામાં આવ્યું છે. સ્વાસ્થ્ય તમારું મીન રાશિના જાતકો આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ ક્યાંક ખલેલ પહોંચાડી શકે છે. કેટલાક મહત્વના અપૂર્ણ કાર્ય છે પરિપૂર્ણ કરવા માટે આજે મીન રાશિના જાતકો પ્રયત્ન કરજો. ચોક્કસથી અપૂર્ણ કાર્યની અંદર પૂર્ણતાનો યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે અને ક્યાંક આગળ જતા ખરાબ સ્વાસ્થ્યના કારણે થઈને આજનો દિવસ એ તમારા માટે થોડો ગતિએ ધીમો પડે, પરંતુ બની શકે ને તો થોડું ધાર્મિક કાર્યની અંદર આજનો સમય અર્પણ કરજો મિત્રો. એ ધાર્મિક કાર્યની અંદર આપેલો સમય એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ અને આર્થિક દ્રષ્ટિએ ખૂબ સુખમય રીતે એ નીવડે એવી આજના દિવસે ભગવાન ચંદ્રનારાયણ આપણા ઉપર કૃપા વરસાવી રહ્યા છે.
આગળ મિત્રો વાત કરીએ સરસ મજાના આજના એક આપણા ધાર્મિક ઉપાય વિશે. આગળ જ આપણે વાત કરી કે આજે સરસ મજાની તિથિ સાતમ અને વાર સોમવાર. એ સાતમ અને સોમવારનું ઘણું બધું મહત્વ બતાવવામાં આવેલું છે. માં શીતળામાં બળિયાદેવ એનો વાર અને એની તિથિ આજે બતાવવામાં આવેલી છે. અને શ્રાવણ મહિનામાં સોમવાર એટલે ભગવાન દેવાદિદેવ મહાદેવને પ્રિય એવો વાર મિત્રો આ સોમવાર બતાવવામાં આવ્યો છે. ત્યારે આપણા જીવનની અંદર ચાલતી કોઈ આર્થિક સમસ્યાઓ હોય, શારીરિક સમસ્યાઓ હોય કે માનસિક સમસ્યાઓ હોય, આ ત્રણેય પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મેળવવા મિત્રો આજના પાવનકારી મંગલ પર્વએ આ સાતમ અને સોમવારે ભગવાન દેવાદિદેવ મહાદેવ પાસે જવું જોઈએ અને મહાદેવને અલગ અલગ ધાન્ય દ્વારા, અક્ષત દ્વારા, કાળા તલ દ્વારા, મગ દ્વારા, અડદ દ્વારા અને ઘઉં દ્વારા, ગેહું એટલે કે ઘઉં, તો આવા અલગ અલગ એક મુષ્ટિ, આ બધું એક એક મુઠ્ઠી ધાન્ય લઈ અને ભગવાન દેવાધિદેવ મહાદેવનું શિવાલય હોય, ભગવાન શિવજીનું મંદિર હોય, ત્યાં જઈ અને આ ધાન્ય દ્વારા ભગવાન શિવજી ઉપર આજના દિવસે મિત્રો અભિષેક કરો તો એ અભિષેક દ્વારા, ધાન્યાભિષેક દ્વારા નાણાકીય તકલીફ દૂર થાય છે. અને આગળ વાત કરીએ એમ આર્થિક સંકટ આજે ક્યાંય ને ક્યાંય દરેકને પૈસાની ક્યાંય ને ક્યાંય તકલીફ રહેલી છે, તો એ નાણાકીય તકલીફ, નાણાં ભીડ દૂર થાય એના માટે આ સોમવારના દિવસે આ એક ઉપાય, એ ધાન્યાભિષેકનો ઉપાય કરવાનો છે મિત્રો. ચારે ચાર સોમવારમાં અલગ અલગ ધાન્યનું એક મહત્વ બતાવવામાં આવ્યું, પણ આજના દિવસે બની શકે ને તો આ અલગ અલગ પ્રકારનું ચોખા, ઘઉં, મગ, અડદ અને કાળા તલ એ ભેગા કરી અને ભગવાનને એક મુઠ્ઠી ધાન્ય, ભગવાન શિવજીનો મંત્ર મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. જન્મ અને મૃત્યુ અને પીડામાંથી, કર્મના બંધનમાંથી, આ બધામાંથી મુક્તિ આપવા વાળું તત્વ હોય ને તો એ દેવાધિદેવ મહાદેવ છે. અને એમાં પણ વિશેષતઃ મિત્રો આપણે ત્યાં કહેવત છે કે જ્યારે જે વ્યક્તિ પ્રસન્ન હોય, આનંદમાં હોય ને ત્યારે તમે એના આગળ જે વસ્તુ કાંઈ માગો ને તો એ પ્રસન્ન થઈને જ્યારે વસ્તુ અર્પણ કરે છે ને તો એ વસ્તુ ભોગવવાનો આનંદ કંઈક અલગ હોય છે. ત્યારે આ શ્રાવણ માસની અંદર અને એમાં પણ વિશેષતઃ સોમવાર મિત્રો, તો એ સોમવારના પાવન પર્વે ભગવાન દેવાદિદેવ મહાદેવ આશુતોષ પ્રાણવલ્લભ પાર્વતી પ્રાણવલ્લભે ખૂબ જ આનંદિત મુદ્રામાં અને પ્રસન્ન મુદ્રામાં હોય છે. ત્યારે ભગવાન આગળ માગેલું આપણું જે કાંઈ વરદાન છે એ ભગવાન દેવાધિદેવ મહાદેવ ખૂબ પ્રસન્ન થઈને આપણને જ્યારે અર્પણ કરે છે ને, ત્યારે આપણી આર્થિક સમસ્યાઓ, આપણી શારીરિક સમસ્યાઓ અને માનસિક સમસ્યાઓ એમાંથી ચોક્કસથી મિત્રો આપણને મુક્તિ મળે છે. અને વિશેષ આપને બીજી કોઈ અન્ય એવી કોઈ સમસ્યાઓ હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ સંપર્ક કરી શકો છો મિત્રો. એ શાસ્ત્રીય રીતે માર્ગદર્શન દ્વારા આપણે સાથે મળી અને આ સમસ્યામાંથી નિરાકરણ લાવવા માટે યથાયોગ્ય પ્રયત્ન કરીશું મિત્રો. તો આજના આ પાવન પર્વએ શ્રાવણ માસનો શુભ સોમવાર આપણા દરેકને માટે શુભ સંકલ્પ વાળો બની રહે અને આપણને બધાને આર્થિક, શારીરિક અને માનસિક આ ત્રિવિધ પ્રકારના તાપમાંથી મુક્તિ આપે અને ધાન્યાભિષેક દ્વારા ભગવાન દેવાધિદેવ મહાદેવ આપણા ઉપર કૃપા વરસાવે એ જ ભાવ સાથે આજના કાર્યક્રમની અંદર બસ આટલું જ. ઓમ નમઃ શિવાય.
નમસ્કાર, હું છું બરખા. બે ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે આપનું. તો ભારત દેશ પ્રાચીન સ્થાપત્યથી બનેલો છે.